Vadodara કઈ નદી કિનારે આવેલું છે? A Vishwamitri, B Tapi, C Mahi, D Narmada. જવાબ એ વિશ્વામિત્રી.
ગોવાળણની વાર્તાના લેખકનું નામ જણાવો. A Umashankar Joshi, B Malayanil, C Munshi, D Sundaram. જવાબ બી મલયાનિલ. પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકા કયા જિલ્લામાં આવેલું છે? A Junagadh, B Porbandar, C Devbhumi Dwarka, D Rajkot. જવાબ સી દેવભૂમિ દ્વારકા. અકબરે ગુજરાત વિજયની યાદમાં કયા સ્થાપત્યનું નિર્માણ કરાવ્યું? એ લાલ કિલ્લો, બી બુલંદ દરવાજો, સી તાજમહેલ, ડી આગ્રાનો કિલ્લો. જવાબ બી બુલંદ દરવાજો.
ગુજરાત અલગ રાજ્ય બન્યું ત્યારે આનું પાટનગર કયું હતું? A Gandhinagar, B Ahmedabad, C Rajkot, D Surat. જવાબ બી અમદાવાદ.
કઈ ગ્રંથિ ચાર નાની ગ્રંથિઓ ધરાવે છે? A thyroid, B parathyroid, C સ્વાદુપિંડ, ડી એડ્રિનલ. જવાબ બી પેરાથાઇરોઇડ. કયા સત્યાગ્રહને ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ માનવામાં આવે છે? એ બારડોલી સત્યાગ્રહ, બી ખેડા સત્યાગ્રહ, સી ધરાસણા સત્યાગ્રહ, ડી સાબરમતી સત્યાગ્રહ. જવાબ બી ખેડા સત્યાગ્રહ. નીચેના પૈકી કયો ડેમ શેત્રુંજય નદી પર આવેલો છે? A Rajasthali dam, B Thoriyali dam, C A and B, D આપેલ એક પણ નહીં. જવાબ એ રાજસ્થળી ડેમ. વિશ્વની કઈ નદી મકરવૃત્તને બે વાર ઓળંગે છે? A Limpopo, B Mahi, C Nile, D Congo. જવાબ એ લિમ્પોપો. કયું રાજ્ય મસાલાના બગાન તરીકે ઓળખાય છે? A Kerala, B Karnataka, C Gujarat, D Tamil Nadu. જવાબ એ કેરળ. આધુનિક યુગની મીરા તરીકે કોને ઓળખવામાં આવે છે? A Shobhaa De, B Arundhati Roy, C Mahadevi Verma, D Amrita Pritam. જવાબ સી મહાદેવી વર્મા. વિશ્વમાં સૌથી લાંબુ લેખિત બંધારણ કયા દેશનું છે? A America, B France, C Bharat, D ચીન. જવાબ સી ભારત.
ગુજરાતનો વિસ્તારની દૃષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? Ahmedabad, B Kutch, C Surat, D Gandhinagar. જવાબ બી કચ્છ. રાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 1 જાન્યુઆરી, બી 12 જાન્યુઆરી, સી 15 જાન્યુઆરી, ડી 31 જાન્યુઆરી. જવાબ બી 12 જાન્યુઆરી. વિશ્વ હિન્દી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 1 જાન્યુઆરી, બી 10 જાન્યુઆરી, સી 15 જાન્યુઆરી, ડી 31 જાન્યુઆરી. જવાબ બી 10 જાન્યુઆરી. Thanks for like, subscribe.